નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Umiya Food channel ઉપર. આજે આપણે સોજી ના લાડવા બનાવીશું. સોજી ના લાડવા બનાવવા માટે મેં અહીં એક બાઉલ સોજી લીધી છે, જે નોર્મલ બજારમાં મળે છે. એની અંદર આશરે આપણે 2 ચમચી મોણ લઈશું. સોજી છે એટલે એમાં વધારે મોણની જરૂર નથી પડતી, બસ થોડું જ મોણ લેવાનું છે. હવે સહેજ ગરમ પાણીએ આપણે લોટ બાંધીશું. બસ આ જ રીતનો લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ રોટલી જેવો જ આપણે લોટ બાંધવાનો છે, બહુ કઠણ પણ નથી બાંધવાનો. હવે આના મુઠિયા કરીશું. જેમ આપણે ચૂરમાના લાડુમાં મુઠિયા વાળીએ છીએ, સેમ એ જ રીતે આપણે આના પણ મુઠિયા વાળી દેવાના છે. સાઈઝ થોડી નાની લઈશું. પ્રસાદી માટે આ રીતે તમે લાડવા બનાવશો તો ખૂબ ઝડપથી બની જશે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. મુઠિયા તૈયાર થઈ ગયા છે. એક કડાઈમાં ઘી લઈશું. અહીં મેં ઘી લીધેલું છે, ગાયનું ઘી છે એટલા માટે એનો યલો કલર છે. હવે આપણે આ મુઠિયાને ફ્રાય કરી લઈશું. આને તમે તેલમાં પણ ફ્રાય કરી શકો છો, પણ ફ્લેવર વગરનું તેલ જોઈએ. કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. આ રીતે એનો થોડો થોડો કલર ચેન્જ થવા લાગે એટલે આપણે લઈ લઈશું. મુઠિયા ફ્રાય થઈ જાય પછી એના એક ઘીમાં ડ્રાયફ્રૂટને ફ્રાય કરી લઈશું. કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. આ ટાઈમે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે, જેથી દ્રાક્ષ બહુ દાજી ના જાય. એ ખાસ ધ્યાન રાખવાનું છે કે ડ્રાયફ્રૂટ દાજી ના જાય. હવે લઈ લઈશું. આ રીતે ખોલી દઈશું જેથી એ ફટાફટ ઠંડા થઈ જાય અને આપણે એને મિક્સરમાં પીસી શકીએ. મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે એને મિક્સરની જારમાં લઈ અને પીસી લઈશું. થોડું થોડું જ લેવાનું છે. એક વાસણમાં લઈ લઈશું. મહીમ પીસાઈ ગયું છે. હવે એમાં ડ્રાયફ્રૂટ, અડધો બાઉલ ટોપરાનું છીણ તૈયાર આવે છે એ જ લીધું છે અહીં મેં, ઇલાયચી પાવડર, જે વાસણ ભરીને આપણે જે સોજી લીધી હતી એ વાસણમાં પોણો કપ મેં અહીં દળેલી ખાંડ લીધી છે. હાથેથી મિક્સ કરીશું.
બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે જે આપણે મુઠિયા ફ્રાય કર્યા હતા એ જ ઘી લેવાનું છે. થોડું થોડું ઉમેરતા જઈશું અને ચેક કરતા જઈશું. થોડું જ ઘી આપણે ફ્રાય કરતા લેવાનું, જેથી કરી અને બળેલું ઘી બધું જ આની અંદર આવી જાય. થોડું ઘી બીજું લઈશું. અહીં બધું જ ઘી મેં લઈ લીધું છે, તમે જોઈ શકો છો. હવે આના નાના નાના લાડુવા વાળી દઈશું. તૈયાર છે મિત્રો સરસ મજાના એવા સોજીના લાડવા. આ સોજીના લાડવામાં થોડું ધ્યાન રાખવાનું હોય છે. ધારો કે બાઇન્ડિંગ ના બંધાતું હોય તો તમે ગરમ પાણી પણ થોડું ઉમેરી શકો છો. દૂધથી પણ આનો લોટ બાંધી શકો છો. સ્વાદમાં એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જતા એવા આ લાડવા છે. તમે મુઠિયા વગર પણ એની ભાખરી ચડવી અને એને ક્રશ કરીને પણ કરી શકો છો અને પ્રસાદી રૂપે આનો યુઝ પણ કરી શકો છો. જો તમને મારી આ સોજીના લાડવાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.